નમસ્કાર મિત્રો, જાણી લઈએ દેશ દુનિયાના તાજા અને નાના મોટા સમાચાર. તો સૌપ્રથમ સમાચાર જોઈએ તો ચાંદીમાં તોફાની તેજીનો દોર, એક ઝાટકે સાડત્રીસ હજાર રૂપિયાના ઉછાળા સાથે વાયદાનો ભાવ બે લાખ પચીસ હજારની નજીક. સત્યાનાશ કરી નાખ્યો, કાર્તિક આર્યન પર કેમ ભડક્યા લોકો, જાણો શું છે મામલો. ઓસ્ટ્રેલિયામાં નશો કરનાર ઇંગ્લેન્ડના ખેલાડીઓના ઘણા વિડીયો સામે આવતા વિવાદ વધ્યો. હવે દસ્તાવેજની કિંમત ત્રીસ ચાલીસ ટકા વધશે. મિલકત ખરીદનારે રોડ, કોમન પ્લોટ પર સ્ટેમ્પ ડ્યુટી ચૂકવવી પડશે. બાંગ્લાદેશ ઘૂંટણીએ, યુનિસના નાણાકીય સલાહકાર બોલ્યા, ભારત સાથે ખરાબ સંબંધો નથી જોઈતા. ઇસરોએ રચ્યો ઇતિહાસ, Next Generation Communication Satellite Bluebird Block Two launch. ખનીજ ખોદકામ માટે અરવલ્લીની ગિરિમાળા કપાશે તો ઉત્તર ગુજરાત રણમાં ફેરવાઈ જશે. વીસ દિવસથી બંધ અમદાવાદનો સુભાષ બ્રિજ તોડી પડાશે, આજે રિપોર્ટ બાદ તંત્ર લેશે નિર્ણય. લીબિયાના આર્મી પ્રમુખનું વિમાન દુર્ઘટનામાં મોત, તુર્કીએની રાજધાની અંકારા નજીક પ્લેન ક્રેશ. અમેરિકાએ H one B visa lottery સિસ્ટમનો અંત આણ્યો, હવે વધુ પગારવાળાને પ્રાથમિકતા અપાશે. કાંકરિયા કાર્નિવલમાં જનારા લોકો ભગવાન ભરોસે, પાંચ હજાર કરોડના વીમા કવચમાં એએમસીનું ભોપાળું. બાંગ્લાદેશમાં હિન્દુઓની હત્યા, ભારતમાં ઉગ્ર રોષ, આંદોલનો. દિલ્હી, એનસીઆર અને ઉત્તર ભારતમાં મંગળવારે અને આખા અઠવાડિયા દરમિયાન ઠંડીનું વાતાવરણ રહેશે. હવામાન વિભાગે તીવ્ર ઠંડી અને ધુમ્મસની આગાહી કરી છે. આઈએમડીએ સત્યાવીસ ડિસેમ્બર સુધી ભારતના ઘણા ભાગોમાં ગાઢ ધુમ્મસની આગાહી કરી છે, જે રાત્રિ અને સવારના કલાકો દરમિયાન દ્રશ્યતાને નબળી બનાવી શકે છે. બુધવારે દિલ્હીમાં ઓછામાં ઓછા દસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન રહેવાની ધારણા છે, જ્યારે પડોશી ગુરુગ્રામ અને નોઈડામાં ઓછામાં ઓછા આઠ અને બાર ડિગ્રી સેલ્સિયસ તાપમાન રહેવાની ધારણા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે તારીખ બાવીસમી ડિસેમ્બર બાદ આકરી ઠંડી જોર પકડશે. તારીખ સત્યાવીસમી ડિસેમ્બર બાદ પણ આકરી ઠંડી જોર પકડશે. આ વખતે જાન્યુઆરી મહિનો ઠંડો રહેવાની શક્યતા છે. આ સાથે તેમણે એમ પણ કહ્યું કે જાન્યુઆરી બે હજાર છવ્વીસ મહિનો ઠંડોગાર રહેશે. ઉત્તરાયણ પર પવનની ગતિ ક્યાંક વધુ અને ક્યાંક અંશે સારી રહેવાની શક્યતા રહેશે. જાન્યુઆરી મહિનામાં હલવા અને મધ્યમ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા ગુજરાતના વાતાવરણમાં પલટો આવી શકે. અત્યારના સંજોગો જોતા ઉત્તરાયણ દિવસે કંઈક અંશે સારો પવન રહેવાનું અનુમાન છે.